ખૂબ અગત્યનો આ પ્રસંગ છે. શુક્લ પક્ષની એકમ હોય ત્યારે માને ઘીનું નૈવેદ્ય અર્પણ કરવું. બીજના દિવસે માને શર્કરા આપવી, જેનાથી માણસ દીર્ઘજીવી બને છે. ત્રીજના દિવસે માને દૂધ આપવું, જેથી કરીને માણસ દુઃખમાંથી મુક્ત થાય. ચોથના દિવસે માને માલપુડા, વિઘ્ન અને બાધાઓમાંથી નિવૃત્તિ મળે. પાંચમના દિવસે કેળા એનો પ્રસાદ લેવાથી માણસ બુદ્ધિમાન બને છે. છઠના દિવસે માને મધ આપવું, જેનાથી કાંતિ વધે છે. પછી સાતમના દિવસે ગોળ, એનાથી શોકમાંથી નિવૃત્તિ થાય. આઠમના દિવસે માને નારિયેળનું અર્પણ કરવું, જેનાથી કરીને આપણા જીવનનો સંતાપ હટી જાય. નવમીના દિવસે ડાંગર અર્પણ કરવું, પરલોકમાં સુખ મળે. દસમના દિવસે કાળા તલ, યમલોકનો ભય ટળી જાય. એકાદશીના દિવસે માને દહીં અર્પણ કરવું. દ્વાદશીના દિવસે માને પૌવા આપવા, જેથી કરીને આપણું પ્રિય પાત્ર બને. તેરસના દિવસે માને ચણા આપવા, જેનાથી પ્રજા, સંતાન, સંતતિ, સંપત્તિ મળે છે. ચતુર્દશીના દિવસે માને સાથવો એટલે કે સત્તુ. પૂર્ણિમાના દિવસે માને ખીર અર્પણ કરવી. ખીર અર્પણ કરનાર માણસના તમામ પિતૃઓ માતાજીના ધામમાં પહોંચે છે. એવું અહીંયા પિતૃનો ઉદ્ધાર માટે માને ખીરનું નૈવેદ્ય અર્પણ કરવું.